ક્વેશ્ચન નંબર 1, કયા બ્લડ ગ્રુપવાળા લોકોને મચ્છર ઓછા કરડે છે? Option A, A blood group, option B, B blood group, option C, O blood group કે option D, B negative blood group. સાચો જવાબ છે option A, A blood group. Question number 2, કયો દેશ 2011માં આઝાદ થયો હતો? Option A, Singapore, option B, Finland, option C, દક્ષિણ સુડાન કે ઓપ્શન ડી, બાંગ્લાદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી, દક્ષિણ સુડાન. ક્વેશ્ચન નંબર 3, કબડ્ડી રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ, ચીન, option B, Bharat, option C, Pakistan કે ઓપ્શન ડી, ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે option B, Bharat. Question number 4, ભારતનું કયું રાજ્ય ક્યારેય અંગ્રેજોનું ગુલામ નથી બન્યું? Option A, Goa, option B, Kerala, option C, Gujarat કે ઓપ્શન ડી, સિક્કિમ. સાચો જવાબ છે option A, Goa. Question number 5, વિશ્વના કયા દેશમાં કૂતરા પાળવા ગેરકાનૂની છે? Option A, Bhutan, option B, Brazil, option C, Hong Kong કે ઓપ્શન ડી, આઇસલેન્ડ. સાચો જવાબ છે option D, Iceland. Question number 6, ઇન્દ્રધનુષની વચ્ચે કયો રંગ હોય છે? ઓપ્શન એ, લાલ રંગ, ઓપ્શન બી, પીળો રંગ, ઓપ્શન સી, લીલો રંગ કે ઓપ્શન ડી, કેસરી રંગ. સાચો જવાબ છે ઓપ્શન સી, લીલો રંગ. ક્વેશ્ચન નંબર 7, ભારતમાં સૂર્યમુખીનું ઉત્પાદન સૌથી વધારે કયા રાજ્યમાં થાય છે? Option A, Gujarat, option B, Karnataka, option C, Rajasthan કે ઓપ્શન ડી, કોલકાતા. સાચો જવાબ છે option B, Karnataka. Question number 8, ઘુવડ પોતાનું માથું કેટલી ડિગ્રી સુધી ઘુમાવી શકે છે? Option A, 180 degree, option B, 270 degree, option C, 300 degree કે ઓપ્શન ડી, 360 ડિગ્રી. સાચો જવાબ છે option B, 270 degree. Question number 9, ભારતમાં સૌથી પહેલી ટ્રેન કયા વર્ષમાં દોડાવવામાં આવી હતી? ઓપ્શન એ, 1945માં, ઓપ્શન બી, 1947માં, ઓપ્શન સી, 1950માં કે ઓપ્શન ડી, 1853માં. સાચો જવાબ છે ઓપ્શન ડી, 1853માં.
ક્વેશ્ચન નંબર 10, કયા દેશને મિની પંજાબના નામથી ઓળખવામાં આવે છે? ઓપ્શન એ ફ્રાન્સ દેશને, ઓપ્શન બી કેનેડા દેશને, ઓપ્શન સી નેપાળ દેશને કે ઓપ્શન ડી જાપાન દેશને? સાચો જવાબ છે ઓપ્શન બી કેનેડા દેશને. ક્વેશ્ચન નંબર 11, કઈ નદીની શરૂઆત માત્ર જમ્મુ કાશ્મીરથી થાય છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી કાવેરી નદી, ઓપ્શન સી સિંધુ નદી કે ઓપ્શન ડી અલકનંદા નદી? સાચો જવાબ છે ઓપ્શન સી સિંધુ નદી. ક્વેશ્ચન નંબર 12, મસાલાની રાણી કોણ છે? ઓપ્શન એ એલચી, ઓપ્શન બી રાય, ઓપ્શન સી હળદર કે ઓપ્શન ડી લાલ મરચું? સાચો જવાબ છે ઓપ્શન એ એલચી. ક્વેશ્ચન નંબર 13, કયા જાનવરના દૂધમાંથી દહીં નથી બનતું? ઓપ્શન એ બકરી, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી ઘેટાં કે ઓપ્શન ડી ગાય? સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટ. ક્વેશ્ચન નંબર 14, કયા જાનવરને ખોરાક ખાતી વખતે આંખમાંથી આંસુ નીકળે છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી સિંહ, ઓપ્શન સી મગરમચ્છ કે ઓપ્શન ડી હાથી? સાચો જવાબ છે ઓપ્શન સી મગરમચ્છ. ક્વેશ્ચન નંબર 15, એક વર્ષમાં કેટલા અઠવાડિયા હોય છે? ઓપ્શન એ 45 અઠવાડિયા, ઓપ્શન બી 55 અઠવાડિયા, ઓપ્શન સી 60 અઠવાડિયા કે ઓપ્શન ડી 52 અઠવાડિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી 52 અઠવાડિયા. ક્વેશ્ચન નંબર 16, શિક્ષક દિન ક્યારે ઉજવવામાં આવે છે? Option A 14 November, option B 2 October, option C 25 December કે ઓપ્શન ડી 5 સપ્ટેમ્બર? સાચો જવાબ છે ઓપ્શન ડી 5 સપ્ટેમ્બર. ક્વેશ્ચન નંબર 17, એડિડાસ કયા દેશની કંપની છે? Option A Germany, option B Bharat, option C America કે ઓપ્શન ડી જાપાન? સાચો જવાબ છે option A Germany. Question number 18, Dhillika કયા શહેરનું જૂનું નામ છે? Option A Ahmedabad, option B Delhi, option C Mumbai કે ઓપ્શન ડી ગાંધીનગર? સાચો જવાબ છે option B Delhi. Question number 19, Ramayana કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? Option A Hong Kong, option B Thailand, option C Sri Lanka કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન બી થાઇલેન્ડ.
ક્વેશ્ચન નંબર 20. ભારતમાં સર્વોચ્ચ નાગરિક સન્માન એવોર્ડ કયો છે? Option A, Bharat Ratna, option B, Kirti Chakra, option C, Ashok Chakra કે ઓપ્શન ડી, શૌર્ય ચક્ર. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.